નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભ કાર્યક્રમ યોજાયો. રાજુલા શહેરમાં સમસ્ત મુસ્લિમ સમાજ આયોજિત તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભ રાજુલા ખાતે રાખવામાં આવેલો. આ પ્રસંગે અધ્યક્ષ તરીકે ઓલ મુસ્લિમ સમાજના પ્રમુખ આરીફભાઈ જોકિયાના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ યોજાયેલ. આ કાર્યક્રમમાં અમરેલી જિલ્લાના 38 વિદ્યાર્થીઓને ધોરણ 10 અને 12માં 75% ઉપર માર્ક આવ્યા હોય તેનું બહુમાન કરવામાં આવ્યું હતું. તમામ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરી કીટ વિતરણ દરેક વિદ્યાર્થીઓ આપવામાં આવેલ હતી. આ પ્રસંગે મુસ્લિમ સમાજના અમરેલી જિલ્લાના અગ્રણી મહેબૂબ બાપુ તથા હાલા સાહેબ તથા ઇમ્તિયાઝભાઈ, જાવેદ ખાન પઠાણ, લતીફભાઈ ચૌહાણ, મોહમ્મદભાઈ આફરીનવાળા, જાફરાબાદ મુસ્લિમ તુર્કી સમાજના આગેવાનો પ્રમુખ તથા ડુંગરના નજીર બાપુ સૈયદ, રજાકભાઈ ગાહા તથા રાજુલાના તમામ મુસ્લિમ સમાજના વિવિધ પ્રમુખો, આગેવાનો, વાલીઓ સહિત ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ઓલ મુસ્લિમ સમાજના પ્રમુખ આરીફભાઈએ જણાવ્યું હતું કે શિક્ષણ ઉપર ખાસ ભાર મૂક્યો હતો. તેમજ આજના કીટના દાતા મુખ્ય મહેમાન એવા આરીફભાઈ જોકિયા તરફથી તમામ વિદ્યાર્થીઓને પ્રમાણપત્રો અને કીટ વિતરણ કરવામાં આવેલ હતું. અંતમાં કાર્યક્રમનું આભાર દર્શન રહીમભાઈ કનોજિયા દ્વારા કરવામાં આવેલ હતું. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
2 વર્ષથી હું જે મહેનત કરી છે એના કારણે મને આજે આ જે પરિણામ મળ્યું છે, એના માટે હું પહેલાં તો મારી ફેમિલીને બહુ મોટો એ બહુ સપોર્ટિંગ રહી હતી થ્રુ આઉટ. મારે બોર્ડમાં 99.49 પીટાલ છે, ગુજકેટમાં 99.99, નીટમાં હજી રિઝલ્ટ નથી આવ્યું પણ આન્સર કી પરથી 695 થાય છે. એટલે
રાજુલા સમસ્ત મુસ્લિમ સમાજ તરફથી વિદ્યાર્થીઓ જે 10 અને 12મામાં જેણે 75% ઉપરથી જેણે મેળવ્યા છે આ 2024ના એક્ઝામમાં, એનું સન્માન કાર્યક્રમ રાખેલો હતો, જેમાં અમારા સમસ્ત મુસ્લિમ સમાજના પ્રમુખ આરીફભાઈ તથા શિક્ષણવિદ એવા રહીમભાઈ કનોજિયા તેમજ પીરે તરીકત દાદા બાપુની દુઆથી દારુલ ફૈઝાને ગોહર પિયાના હામી એવા ઉસ્માન ગની બાપુની રહબરી નીચે આ સમસ્ત મુસ્લિમ સમાજ રાજુલા દ્વારા કાર્યક્રમ આયોજન કરેલો, જેમાં 37 વિદ્યાર્થીઓનું, છોકરા છોકરીઓનું સન્માન રાખવામાં આવેલું અને એને કીટ તથા શિલ્ડ અને પ્રમાણપત્રથી એને બિરદાવવામાં આવ્યા હતા. અને તેમાં સમસ્ત મુસ્લિમ સમાજના અમરેલી જિલ્લાના તમામ આગેવાનોએ હાજરી આપેલી અને તેને બધા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરેલા અને સમાજમાં ભણતરનું કેટલું મહત્વ છે અને વિદ્યાર્થીઓ વધારેમાં વધારે ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી બધા શુભેચ્છા આપેલી.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.